ધ્વની. દાહોદના સિંગવડ તાલુકાના ઢબુડી ગામે ધોળા દિવસે લૂંટની ચોંકાવનારી ઘટના બની છે. સોના ચાંદીનો વેપાર કરતા એક વેપારી પોતાના ઘરે મોટી બાંડી બાર તરફ જતા હતા ત્યારે ચોરોએ ગાડી આડી કરી લોખંડની પાઇપ વડે હુમલો કર્યો અને મરચાની ભૂકી નાખી અને લૂંટ ચલાવી. લોકોના ટોળાએ બે શખ્સોને ઝડપી અને પોલીસને સોંપ્યો હતો. રણધીકપુર પોલીસે સમગ્ર બનાવની તપાસ શરૂ કરી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ભૂપેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. ભૂપેન્દ્ર, દાહોદના ઢબુડી ગામે ધોળા દિવસે લૂંટની ચોંકાવનારી ઘટના, શું છે વિગતો?
જી ધોની, આપને જણાવી દઉં કે ગત મોડી સાંજે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ઢબુડી ગામે એક લૂંટની ઘટના બનવા પામી છે. ધોળા દિવસે લૂંટ થઈ છે. એક અલગ જ તરીકેથી આ લૂંટ થઈ છે એમ જોવા મળ્યું છે.
જી જી ભૂપેન્દ્ર, જે લૂંટારુઓ હતા તેમની મોડસ ઓપરેન્ડી શું રહી હતી?
જી જી હું એ જ આપને જણાવવા માંગુ છું ધોની કે જે લૂંટારાઓ હતા એ લોકોએ એક નઈ મોડસ ઓપરેન્ડી ઉપયોગમાં લીધી હતી. જે વેપારી હતો એ પોતાની દુકાન બંધ કરીને ઘરે જતો હતો, એ વખતે એક ગાડી આડી રોડ પર મૂકીને પહેલા તો રોડ બ્લોક કરવામાં આવ્યો, પછી લોખંડ લોખંડનું એક ટાંગી જેવું હથિયાર હતો એનાથી ગાડી પર હુમલો કરવામાં આવ્યો અને જે વેપારી હતો એની આંખમાં મરચાની ભૂકી નાખવામાં આવી હતી અને ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ બૂમાબૂમ થતા ત્યાંના લોકો, સ્થાનિક લોકો ત્યાં પહોંચી ગયા હતા અને બે વ્યક્તિને પકડીને પોલીસને હવાલે કર્યો હતો, આમ જાણવા મળ્યું છે. અને હાલ કેટલી લૂંટ થઈ છે અને શું વિગત છે એ જાણવા મળી નથી અને પોલીસે આગળની કાર્યવાહી હાથ લીધી છે. ધોની.
જી, આભાર ભૂપેન્દ્ર સમગ્ર માહિતી આપવા બદલ.